11 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. જામનગરમાં 11 લાખની ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી એલસીબી. જામનગર શહેરમાં 11 લાખ રૂપિયાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે આરોપીને જામનગર-લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવાયો છે. બનાવની વિગત જોઈએ તો ફરિયાદી રમેશભાઇ ભગવાનજીભાઇ કુંડલીયા શીવમ પેટ્રોલપંપ પાછળનો ધંધો જેઓ ’’આરાધના સોસાયટી’’વી.માર્ટ પાછળ જામનગર દ્વારા તેઓ પરિવારના સભ્યો સાથે ગોવા મુકામે ફરવા ગયા હતા, ત્યારે કોઇ અજાણ્યા ઇસમે રહેણાક મકાનમા પ્રવેશ કરી, રોકડ રૂપીયા 11 લાખની ઘરફોડ ચોરીનો બનાવ નોંધાયો હતો. પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ વિભાગ રાજકોટ, અશોકકુમાર દ્વારા ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢવા સુચના આપવામાં આવી જેથી પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલૂના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઇ વી.એમ. લગારીયા તથા પીએસઆઈ પી.એન.મોરી તથા એલસીબી સ્ટાફના માણસો સાથોસાથ ટેકનીકલ સેલ તથા હ્યુમન રિસોર્સીસનો ઉપયોગ કરી વણશોધાયેલ ચોરીનો ગુનો શોધી કાઢવા કાર્યરત થયા હતા. એલસીબી સ્ટાફના કર્મીઓને સંયુક્ત રીતે અંગત વિશ્વાસુ બાતમીદારોથી હકીકત મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ વ્યક્તિ લખમણભાઇ માડણભાઇ અશવાર રહેવાસી પીપરીયા ગામવાળા ચોરીમાં સંડોવાયેલ છે અને તે હાલ જામનગર શહેરમાં સમર્પણ સર્કલ આગળ સ્વામિનારાયણ મંદિર સામે રોડ પર ઉભેલ છે. જે હકીકતને આધારે આરોપીને અલગ અલગ દરની ચલણી નોટ રોકડ 11 લાખ રૂપિયા કબજે કરી મજકુર ઇસમ વિરુદ્ધ એએસઆઈ દિલીપભાઈ એન. તલવાડીયાએ કાયદેસર કાર્યવાહી કરી છે. જામનગર સંજીવ રાજપૂત.